અરવલ્લી જિલ્લામાં સાઠંબા પંથકમાં હત્યા કેસમાં બે લોકોને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. સાથે જ પચીસ પચીસ હજાર રૂપિયાનો દંડનો પણ કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર એકવીસમાં એક મહિલા અને બાળકની હત્યા કરવામાં આવી હતી. આરોપીઓએ મૃતદેહોને હઠીપુરા ગામની સીમમાં નાની ખારી તળાવની પાળ નજીક અવાવરું જગ્યાએ નાખી દીધી હતી. સમગ્ર મામલે અરવલ્લી જિલ્લા પોલીસે ગુનો દાખલ કર્યો હતો. પોલીસે એટ્રોસિટી એક્ટ તેમજ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. જે મામલે અરવલ્લી જિલ્લા સેશન કોર્ટમાં સુનાવણી ચાલી જતા સરકાર તરફે મજબૂત પુરાવાઓ રજૂ કરતા આરોપીઓએ તકસીરવાર ઠેરવી સજાનો હુકમ કર્યો છે.
હું મદદનીશ સરકારી વકીલ ટી કે રાઠોડ હું મદદનીશ સરકારી વકીલ ટી કે રાઠોડ આજ રોજ એડિશનલ એન્ડ ડિસ્ટ્રિક્ટ સેશન જજ એચ એન વકીલ સાહેબની કોર્ટમાં એટ્રોસિટી કેસ ત્રણ બે હજાર બાવીસનો ચાલી ગયેલ અને આજ રોજ સદર કેસમાં આરોપીઓને નામદાર કોર્ટે ત્રણસો બે, ત્રણસો ત્રણસો બે, ત્રણસો બાણું, બસો એક, એકસો વીસ બી અને એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ બે પાંચ નીચે આરોપીઓને તકસીરવાર ઠરાવી અને બંને આરોપીઓને આજીવન કેદની સજા તેમજ બંને આરોપીઓને ત્રેવીસ ત્રેવીસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે. આ આ આરોપીઓએ બે હજાર એકવીસની સાલમાં મરણ જનાર જમનાબેન તેમજ આલોકને હઠીપુરા ગામની નાની ખારી તળાવની નજીક લઈ જઈ અને દોરડા વડે ગળે ટૂંપો બાંધી દઈ અને હત્યા કરેલ છે. અને આ બંને આરોપીઓ જાણતા હતા કે આ મરણ જનાર અનુસૂચિત જનજાતિના હોવા છતાં તેઓને સુરત મુકામે બોલાવી, સુરતથી પછી તેઓને ડાકોર લઈ જઈ અને ડાકોરથી સાઠંબા લઈ જઈને સાઠંબાથી રિક્ષામાં બેસાડીને હઠીપુરા ગામના નાની ખરા ખારી નાની ખારી તળાવ પાસે લઈ જઈ અને ગળે ટૂંપો દઈ અને બંનેની હત્યા કરેલ છે. અને આમ આજ રોજ નામદાર કોર્ટે બંને આરોપીઓને આજીવન કેદની સજા તેમજ દંડ કરી સમાજમાં આવો આવું કૃત્ય કરે એવા લોકો માટે દાખલો બેસે એ માટે બંને આરોપીઓને આજીવન કેદની સજા તેમજ આરોપી સુરેશ રાઘવ મેર તેમજ નાનુભાઈ ગાંડુભાઈ રાજપૂતને આજીવન કેદની સજા કરેલ છે તેમજ બંનેને ત્રેવીસ ત્રેવીસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે.